નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. જંબુસર શહેર એપીએમસી હોલ ખાતે રક્તદાન કેમ્પ યોજાયો. પ્રાપ્ત વિગતોમુજબ આશા ગોલ્ડન જ્વેલર્સ જંબુસર તેમજ કલ્યાણી જ્વેલર્સ જોલવાના સૌજન્યથી આ રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો દ્વારા દીપ પ્રાગટ્ય કરી રક્તદાન કેમ્પ શુભારંભ કરવામાં આવ્યો. રક્તદાન એ મહાદાન છે, માનવ સેવા એ જ પ્રભુ સેવા. આ રક્તદાન કેમ્પનું કલેક્શન વડોદરા ઈન્ડુ બ્લડ બેંક દ્વારા કરવામાં આવ્યું. દરેક ભાઈઓ તેમજ બહેનોએ પહેલા ચા નાસ્તો તેમજ ફ્રૂટ આરોગી રક્તદાન કર્યું. આ રક્તદાનના મુખ્ય આયોજક પ્રતાપભાઈ સોની તેમજ તેમની ટીમ દ્વારા રક્તદાન કેમ્પ યોજવામાં આવ્યો હતો. આ રક્તદાન કેમ્પમાં મોટી સંખ્યામાં લોકોએ રક્તદાન કર્યું. દરેક રક્તદાન દાતાઓને વોટર કુલર ભેટ આપી શુભેચ્છાઓ પાઠવી હતી. ડીએન વાઘેલા, તુફાન એસબી ન્યૂઝ, જંબુસર.
હું પ્રતાપ સોની, આશા ગોલ્ડન જ્વેલર્સ જંબુસર અને કલ્યાણી જ્વેલર્સ જોલવાના સૌજન્યથી દર વર્ષની જેમ આ વર્ષે પણ આપણે રક્તદાન કેમ્પનું આયોજન તારીખ ઓગણત્રીસ બાર ચોવીસના રોજ રવિવારના રોજ જંબુસર એપીએમસી હોલ ખાતે રક્તદાન શિબિરનું આયોજન કરાયું, જેમાં હિન્દુ બ્લડ બેંક હિન્દુ બ્લડ બેંક બરોડાની ટીમ દ્વારા આ બ્લડ એકત્રિત કરવામાં આવ્યું. અમારા છેલ્લા બે વર્ષથી અવિરતપણે આ બ્લડ કેમ્પ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવે છે. આજ રોજ વહેલી સવારે નવ વાગે બીએપીએસ સ્વામિનારાયણના સંત પરમ પૂજ્ય જ્ઞાનવીર સ્વામી, અન્ય સંતના આશીર્વાદથી દીપ પ્રાગટ્ય કરી બ્લડ બેંકને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ શુભ પ્રસંગે જંબુસરના જનરલ હોસ્પિટલના ડોક્ટર યશ કાપડિયા તથા જંબુસરના નગરના પ્રબુદ્ધ નાગરિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી રક્તદાન કરી એ રક્તદાનનું કે રક્તદાનને સફળ બનાવ્યો હતો અને તમામ રક્તદાતાઓને રક્તદાન કરવા બદલ હું દિલથી આભાર માનું છું. તેમજ વડોદરાથી આવેલ હિન્દુ બ્લડ બેંકનો પણ હું આભાર માનું છું.